Friends, welcome to Meaning in Gujarati channel. Protection. Protection શબ્દનો અર્થ સુરક્ષા, રક્ષણ, સંરક્ષણ, બચાવ, જાળવણી કે રખેવાળી થાય છે. Protection શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Environmental protection has been a global concern. અર્થાત પર્યાવરણનું સંરક્ષણ એ વૈશ્વિક ચિંતાનો વિષય રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Her coat gave her protection from the rain. એટલે કે તેના કોટે તેને વરસાદથી રક્ષણ આપ્યું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. From now on you are under my protection. એટલે કે હવેથી તમે મારા રક્ષણ હેઠળ છો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.